સુરક્ષિત શહેર અમદાવાદમાં આરોપી દ્વારા ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરવામાં આવ્યો અને આરોપીએ ભાગવાના પ્રયત્નમાં આ કામ કર્યું હોવાનું પોલીસે જણાવ્યું હતું. તેની સામે પોલીસે પણ ભાગી રહેલા આરોપી પર પગમાં ગોળી ચલાવી હતી. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. અમદાવાદના દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં માનસિક રીતે વિકલાંગ મહિલા પર થયેલા બળાત્કાર માટે ગુનો નોંધાયો હતો, જેમાં મોઇનુદ્દીનની ધરપકડ કરવામાં આવી હતી અને કોર્ટ દ્વારા આરોપીના 6 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા હતા. આરોપી મોઇનુદ્દીનને બપોરે 12 વાગ્યાની આસપાસ પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા લઈ જવામાં આવ્યો હતો. તે દરમિયાન આરોપીએ ભાગવાના પ્રયાસ કર્યો, તેને પકડવા પોલીસે આરોપીના પગમાં એક રાઉન્ડ ફાયર કર્યું. પોલીસના જણાવ્યા અનુસાર ઘટના સ્થળે થયેલી ઝપાઝપીમાં આરોપીએ PI ઇમરાન ઘસુરા પાસેથી શસ્ત્ર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં મામલો ગંભીર બન્યો અને આ ઝપાઝપીમાં આરોપી દ્વારા કાચ દ્વારા હુમલો કરાયો હતો, જેમાં હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. આ આરોપી પર અગાઉ પણ 16 જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે, જેમાં આરોપીને પાસા હેઠળ અટકાયત પણ કરવામાં આવી હતી અગાઉ અને 2 વાર તડીપાર પણ કરવામાં આવ્યો હતો. જુઓ પોલીસે આ મુદ્દે શું કહ્યું.
દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માન્ય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીડો ગુનેગાર છે અને 16થી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ 6 દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. એ રિમાન્ડમાં આપણે છેલ્લા 3 દિવસથી એમને સઘન પૂછપરછ કરતા એમને ચોક્કસ જગ્યા જે પોલીસનો બતાવવામાં આવી. આજના બપોરે લગભગ આશરે 12:30ની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, એ જે મોઇનુદ્દીન બકરવાલ છે એ પહેલાંથી જ ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે. અગાઉ એમના ખૂબ સેલ્ફ હાર્મની પણ હિસ્ટ્રી રહેલી છે અને અસોલ્ટની પણ હિસ્ટ્રી રહેલી છે. તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમના ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, બનાવ કે જે ફાયરિંગ અને આરોપીએ નાસી છૂટવાનો પ્રયાસ કઈ જગ્યાએ કર્યો અને તેને લઈને કોઈ અલગથી કાર્યવાહી?
એ જે આપણા દાની લીમડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની છે તે જગ્યા ગુનો દાખલ થયો હતો. એ જે ચોક્કસ ગ્રાઉન્ડ છે જ્યાં બોક્સ ક્રિકેટ પણ જુદા જુદા છે અને આગળ રિવરફ્રન્ટથી આગળ જઈએ તો એ ઇન્ડસ્ટ્રીયલ એરિયાને પાછળવાળા ગ્રાઉન્ડ, જેમાં એમને રાતે 3:30 વાગે રેપ આચર્યું હતું, એ ગ્રાઉન્ડ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે અમે આજે બપોરે એમનો લઈ ગયા હતા.
સર, એકચ્યુઅલ ઘટના શું બની? હથિયાર છીનવવાનો પ્રયત્ન કઈ રીતે
આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે, 16થી ઉપર ગુના દાખલ છે, બે વખત પાસા અને તડીપાર પણ થયેલું છે અને એમની ખૂબ જ વિકૃત માનસિકતા ધરાવે છે અને એમની ખૂબ સેલ્ફ હાર્મની પણ ટેન્ડન્સી રહી ચૂકી છે અને અગાઉ પણ એમના ઉપર જે ગંભીર હુમલા હેઠળ ગંભીર કલમોમાં ગુનો નોંધાયેલો છે.
સાહેબ, આ જે આરોપી છે તે કાચથી હુમલો કર્યો, કાચ કેવી રીતે મેળવ્યો, નાસી છૂટવાનો તેનો પ્લાનિંગ શું હતો?
એ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની પાછળ અમુક ખૂબ જ કચરું વગેરે પડતું હોય છે, ત્યાં લોખંડના કાટમાળ, કાચના ટુકડાઓ વગેરે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પાછળ અમુક જગ્યાઓ મળી જાય છે. ત્યાં એ જે ગ્રાઉન્ડ ઉપર જે એમને રેપ આચર્યું હતું, તે દરમિયાન આપણે એમના રિકન્સ્ટ્રક્શનમાં આખો સમગ્ર બનાવ બનેલો હતો.
સાહેબ, હેડ કોન્સ્ટેબલને ઈજાઓ કેટલી થઈ છે, ક્યાં વાગ્યું?
આપણા ભરતભાઈ રાઠોડ છે, એ 30 દિવસની અત્યારે એમના ડૉક્ટરશ્રી દ્વારા સારવારમાં મૂકવામાં આવેલું છે અને એમના જે સ્ટીચીસ આવેલા છે એમની અત્યારે સારવાર ચાલુ છે.
સાહેબ, કોનું વેપન ઝૂંટવવાનો પ્રયાસ કર્યો હતો આરોપીએ?
એ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અમારા જે આઈઓ હતા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર, એ એમની ટીમ એમને ત્યાં લઈને ગઈ હતી રિકન્સ્ટ્રક્શનમાં, તે દરમિયાન આખો બનાવ બનેલો હતો.
ગુનેગારો કેટલા બેફામ બની ગયા છે કે સામાન્ય નાગરિક પર તો હુમલો કરતા જ હતા, હવે પોલીસ પણ તેમનો શિકાર બની ગઈ છે. ગુજરાતમાં ગંભીર ગુનાની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, ત્યારે સવાલ થાય છે કે અમદાવાદને દેશનું સૌથી સુરક્ષિત શહેર ગણવામાં આવ્યું હતું, પરંતુ આવા અસામાજિક તત્વો બેફામ વધી રહેલા ત્રાસના જોઈને શું લાગે છે કે અમદાવાદ સુરક્ષિત શહેર છે? નાગરિકોની રક્ષા કરતી પોલીસ પર જ આવા હુમલો કરવામાં આવે તો સામાન્ય માણસો જોડે તો શું શું થતું હશે? તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને જોતા રહો Svaman. નમસ્કાર.